આગામી તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ જામનગર મહાનગરપાલિકાના પૂર્વ વિરોધ પક્ષના નેતા અને વોર્ડ નંબર બારના કોર્પોરેટર, સંજરી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને સાચા અર્થના જેને કહી શકીએ જનનાયક એવા જનનાયક અલ્તાફ ખફીનું જન્મદિવસ હોય અને દર વર્ષની જેમ આ વર્ષે પણ આ જન્મદિવસને અનોખી રીતે ઉજવવાનું નક્કી કર્યું હોય, તારીખ છવ્વીસ ડિસેમ્બરથી લઈ અને તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર સુધી ચાર દિવસના અલગ અલગ કાર્યક્રમોમાં ખાસ કરીને આ વખતે એકાવન જેટલા દુલ્હા અને દુલ્હનોનો નિકાહ કરાવી અને સમૂહ શાદીનું આયોજન કરવામાં આવેલ છે. તારીખ અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ રાત્રે આઠ વાગ્યાથી લઈ અને ધાર્મિક વિધિ જે મજલિસ કહેવામાં આવે છે એના માટે ખાસ કરી અને હિન્દુસ્તાનના સુન્ની મુસ્લિમોના દિલોની ધડકન એવા અમારા ઉલમાએ દીન હજરત અસદ રજા સાહેબ, એવી જ રીતે સમગ્ર ભારતભરના આલિમો તારીખ અઠ્યાવીસના રાત્રે જામનગર પધારી રહ્યા છે. તારીખ અઠ્યાવીસના પ્રોગ્રામ પછી તારીખ ઓગણત્રીસના રોજ સવારે અગિયાર કલાકે એકાવન જેટલા દુલ્હા અને દુલ્હનોનું મિલન કરાવી અને એમના નિકાહ પડાવવાનું એક બહુ જબરજસ્ત આયોજન સંજરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલ છે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.